Vinchhiya ની અંદર ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો અને એ પછી જે koli samaj છે તેમની એક જ માંગ હતી કે અમને ન્યાય મળવો જોઈએ. મંત્રી અમારા છે, Kunvarji Bavaliya પોતે વિસ્તારના છે, તેમ છતાં જો એ વિસ્તારના લોકોને ખાસ કરીને કોળી સમાજને ન્યાય ન મળે એટલે સ્વાભાવિક છે કે એમના જે સમાજ છે તેમાં નારાજગી જોવા મળવાની છે. હવે એમના જ જે કોળી સમાજના ભાજપના નેતાઓ હતા એમણે ભાજપમાં ગાબડું પાડી અને કોંગ્રેસમાં જોડાયા છે. એટલે સ્વાભાવિક છે કે હવે સામે આવ્યું છે કે મંત્રી Kunvarji Bavaliya ના ગઢમાં જ મોટું ગાબડું પડ્યું છે. હવે કોણ કોણ નેતાઓ છે તે કોંગ્રેસમાં જોડાયા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મંત્રી Kunvarji Bavaliya ના ગઢમાં હવે મોટું ગાબડું પડ્યું છે, કારણ કે ભાજપના જે નેતાઓ હતા કોળી સમાજના એ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. સાથે જ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને કોળી નેતા Kunvarji Bavaliya નો જે વિસ્તાર છે જસદણ vinchhiya, ત્યાંના કોળી સમાજના આગેવાનોએ ભાજપમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસમાં જોડાઈ ગયા. ગઈકાલે તેમણે કોંગ્રેસ પક્ષનો ખેસ પહેરાવીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના જે Shaktisinh Gohil છે તેમણે આવકાર્યા હતા. શુક્રવારે આ બધા જ જે કોંગ્રેસની અંદર જે નેતાઓ જોડાયા છે તેમને કોંગ્રેસ પક્ષનો ખેસ પણ પહેરાવવામાં આવ્યો હતો અને આ જ સમયે Shaktisinh Gohil એ એવું પણ કહ્યું હતું કે કોંગ્રેસ પક્ષની વિચારધારા સૌને સાથે લઈને ચાલવામાં માનનારી છે. ભાજપની જનવિરોધી નીતિના કારણે સમાજના તમામ વર્ગો હેરાન પરેશાન છે. ગરીબ અતિ ગરીબ થતો જાય છે, ધનિક વધુ ધનિક થતા જાય છે. ભાજપ સરકારની નીતિ ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગને નુકસાન કરનાર પણ છે. આ સાથે જ કોળી વિકાસ સંગઠન ગુજરાત સ્થાપક અને આમ આદમી પાર્ટીના જિલ્લા સંયોજક જે મુકેશ રાજપરા છે, એમની સાથે ખેડૂત સેવા સંગઠન ગુજરાત પ્રમુખ જે જયંતિ ગોહિલ છે, vinchhiya શહેર ભાજપ પ્રમુખ જે અરવિંદ રાજપરા છે અને એમના જે પૂર્વ સરપંચ vinchhiyaના છે મનુ રાજપરા, ભાજપ akhil bharatiya koli samaj અગ્રણી જે રસિક રોજાસરા છે, પૂર્વ ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ગોરધન તાવ્યા, ભાજપ કોળી વિકાસ સંગઠન ગુજરાતના ટ્રસ્ટી ભગીરથ વાલાણી, ભાજપ પેજ પ્રમુખ લાલાભાઈ રાજપરા, રાજુ બારૈયા, ભાજપ ખેડૂત સેવા સંગઠન ગુજરાતના ટ્રસ્ટી હેશ જોગરાજિયા સહિતના ત્રીસથી વધુ આગેવાનો છે મોટી સંખ્યામાં પોતાના કાર્યકરો સાથે કોંગ્રેસ પક્ષમાં વિધિવત રીતે જોડાઈ ગયા છે. એટલે જે આ સ્વાભાવિક છે કે આ સ્પષ્ટ કરે છે કે આ તમામ જે કોળી સમાજના આગેવાનો છે એ ક્યાંક ને ક્યાંક મંત્રી Kunvarji Bavaliyaથી નારાજ છે, કારણ કે એમણે જો ન્યાય અપાવ્યો હોત તો આજે આ ન બન્યું હોત કે એમના જ ભાજપના જે કાર્યકર્તાઓ છે તે કોંગ્રેસમાં જોડાઈ જાત. કારણ કે આ સ્વાભાવિક છે કે જો તમે મંત્રી પદ ઉપર બેઠા છો અને તમને ક્યાંક એવું લાગે છે અને તમારા સમાજને એવું લાગે છે કે તમે એમને ન્યાય અપાવી શકો એમ છો, તેમ છતાં જો તમારાથી ન્યાય ન અપાવી શકાતો હોય તો સ્વાભાવિક છે કે તમારી સાથે જોડાયેલા, તમારા પક્ષની સાથે જોડાયેલા નેતાઓ છે તે રાજીનામા આપવાના જ છે. અને બન્યું પણ અહીંયા એવું જ કે જે રીતે Vinchhiyaની અંદર જે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ છે ખૂબ લાંબો ચાલ્યો, જે રીતે koli samaj ઉપર અન્યાય થયો, પથ્થરમારો થયો, તેમ છતાં સમાજના નેતાઓ છે, સમાજના આગેવાનો, લોકોને જેલમાં જવાનો વારો આવ્યો, તેમ છતાં જો એ લોકો સામે કંઈ જ વસ્તુ Kunvarji Bavaliyaએ ન કરી હોય એ સ્પષ્ટ વાત અહીંયા દર્શાવી રહી છે કે એમનો સમાજ એમનાથી કેટલો નારાજ છે. આ તો હજુ ક્યાંક એવું લાગે છે કે ટ્રેલર છે કે કોંગ્રેસના જે અંદર જે જોડાયેલા નેતાઓ છે એ ક્યાંક હજુ પણ ભાજપની અંદર જોડાયેલા નેતાઓને પોતાના તરફ ખેંચી લેશે, કારણ કે કાર્યકર્તાઓ ત્રીસથી વધારે આમાં જોડાઈ ગયા છે.
એટલે હવે સ્વાભાવિક એ પણ સામે આવે છે કે મંત્રી સાહેબે પોતાના વિસ્તારમાં ખાસ ધ્યાન આપવાની જરૂર છે, પોતાના સમાજમાં ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે સમાજ જ્યારે તમને ચૂંટીને જગ્યા ઉપર બેસાડે છે ત્યારે એક જ આશા હોય છે કે ક્યારેક જો એ પોતાનો સમાજ કે એમનો જે સમાજ છે એ ક્યારેક મુસીબતમાં મુકાય તો સમય અને સંજોગે એમના જે મંત્રીઓ છે એમને કામ આવે, પરંતુ જ્યારે કામ નથી આવતા ત્યારે આવી આવી વાત સામે આવે છે, પક્ષ પલટાની વાત પણ સામે આવે છે. પરંતુ જે રીતે હવે મંત્રી Kunvarji Bavaliyaના ગઢમાં મોટું ગાબડું કહી શકાય, જે ગાબડું પાડવામાં આવ્યું છે, કોંગ્રેસ સફળ નીવડી છે અને કોંગ્રેસની અંદર આ તમામ જોડાયા છે, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.